હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો અંત સુધી બનાવી. આજે આપણે જવાનું છે થાઈપણે. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ બાસકા પોટલા લઈને. ચલો, મળીએ ના. તો મિત્રો, આપણે આમે જવાનું છે આ થાઈપણે. આ બધા ઓડકા પીડા છે, ઓલે આપણે બે મોટા પીડા છે. તો હાલો, હવે નીકળીએ. तो गाइस, अब हमें पहुंचने वाले हैं वहाँ पे और થાકી જશે કઈ પડી પડી અડધે દરિયો છે. તો મિત્રો, અમે અહીંયા પહોંચી ગયા છીએ અને પવન બહુ છે, મસ્ત નજારો છે, કઈ ઘટે નહીં એવો. આ નાની થાય પણ કહેવાય છે, ઓલી ત્યાં કઈ મોટી કહેવાય છે. અત્યારે દરિયો ખાલી હતો એટલે તો આપણે કપડાં પણ બદલાઈ લીધા છે. તો હવે આપણે સા બાકી છે. એક બે દી રોકાવાનું છે આપણે. વડા બહુ થાય છે. અત્યારે વરસાદ શરૂ છે આપણે, થોડો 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 શરૂ છે. લેતા આવજો. હવે અત્યારે પાણી આવે છે. હે, અત્યાર સુધી વરસાદ ચાલુ હતો, હવે બેવા આવ્યા છીએ. આપણે હવે આમ જઈએ છીએ જોવા. અહીંયા મોટી જબર ગટર જેવું છે, પવન બહુ છે, પહાડો. તો હાલો, હવે આપણે બેન તો મિત્રો, જો કાદવ ખાલી થઈ જશે. આમાં તીવ્ર પાણી હતું, બહુ આવે છે બાબાટી. આ કાંઈક મોટો જબર પાણો અહીંયા પીડ્યો છે.
ઓલું છે એને ભેંલો કહેવાય છે, આપણને તો કંઈ ખબર નહીં. અહીંયા કંઈક ભોંયરું છે. આ બધે કાદા ભર્યા છે પાણી. દરિયામાં પાણી ભેગા છે. તો આ શું છે, તમે ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો. આ બીજી ભાતનું છે કંઈક, મને પણ ખબર નહીં શું છે એમ. હાલો આપણે જમીન તો લીધી છે અને આ કૂવાનું છે. પથારી કંઈક આવી કરી છે ખડની. અહીંયા કઈ મળે નહીં ગાભા ગોદરે હોય. તો હાલો હવે સાંજે મળી, સવારમાં, સાંજે નહીં. તો અત્યારે સવાર થઈ ગઈ છે ને હવે અમે જવાના છીએ ઓલે પણ. અત્યારે સુધી અહીંયા હતા અને હવે ના જવાનું છે. એને મોટી થાય પણ કહેવાય, નાની નાની થાય પણ. તો હાલો પછી મળીએ. તો મિત્રો, પહેલાં અમે ના હતા અને અત્યારે અહીંયા વીએવા છીએ. અહીંનો પણ મસ્તનો નજારો છે. તો ઓલે પણ બકરા છે. અને હાંડિયા ભેગ કહેવાય છે. નેત નવા નામ છે. પોણા લાટ બધા પીડા અહીંયા. મકાન બનાવવું હોય તો લઈ જજો. આમાં વીજળી પડી હતી એટલે વીજળી પર થઈ ગયું છે. તો હાલો આપણે આમાં આગળ હાલ્યા જઈએ. હે. અહીંયા બધો આ કાદો હોય. તો આવડો આ વીજળી બારું સ્પેશિયલ છે. હા, તો અહીંયા છે.
આપણે અંદર ગીડા છીએ. અહીં કંઈક ગીખલ છે. મોટા મોટા પાણા પીડા છે. આ બધું છે. ઓલે પણ રહેવાય એવું છે. બાપુ બાપુ હોય તો મોકલી દેજો. આ બધું રહેવાય એવું સારું છે.
એવું પોતે તળિયા તળિયા.
હા. તો કેવું લાગ્યું? મસ્ત લાગ્યું કે? તો હવે આપણે જવાનું છે હવે સાહેબ નાથી ઘરે. ચાલો ના જઈને મળીએ. તો મિત્રો, આપણે અહીંયા આવ્યા હતા સ્પેશિયલ શાક ખાવાથી ને બે ઝાડ મેલા છે, પણ ઝીંગા બે જ પીડા, ત્રણ, બે બે ઝીંગા પીડા છે અને ઝીંગા પીડ્યો છે. આમ તો કાંઈ પીડ્યો નથી અને આમ તો કેટલી છે અહીં જો ને. બધો કરડી નો જાય. હાલો હવે આમ જઈ. એક ઝીંગો આમાં નાખ્યો છે, એક જ છે ભાઈ, એટલું હતું. તો હાલો હવે આપણે ઘરે જવાનું છે, તો હાલો ઘરે જઈએ. તો મિત્રો, હવે અમે ઘરે પહોંચી ગયા છીએ અને હું બહુ ખુશ છું. તો આ બ્લોગ માટે લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા રહેજો. બહુ મહેનત કરી છે. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.